આપણે ત્યાં તહેવારની સિઝનમાં જ વેપારીઓને કમાણી કરવાની સારી તક મળે છે, પરંતુ વેપારીઓના દુશ્મનો તેમના ધંધા પર પાટું મારવા માટે હંમેશા તૈયાર જ હોય છે. આવું જ રાજકોટમાંથી સામે આવ્યું છે, જે વેપારીઓ વિજિલન્સ સ્ટાફના કારણે પરેશાન થઈ ગયા છે અને દબાણ હટાવવા માટે ઘર્ષણનો માહોલ ત્યાં ક્યાંક સર્જાવા પામ્યો છે. દિવાળીનો તહેવાર નજીકમાં છે, પરંતુ રાજકોટમાં વેપારીઓ માટે દિવાળી પર આરએમસીનો વિજિલન્સ સ્ટાફ માથાનો દુખાવો બન્યો છે. રાજકોટના સૌથી જૂના બજારમાં શુક્રવારે વેપારીઓ અને આરએમસીના વિજિલન્સ સ્ટાફ વચ્ચે માથાકૂટ થઈ હતી, કારણ કે હાલ દિવાળીનો માહોલ છે. તેવામાં વેપારી થોડો ઘણો માલ સામાન દુકાનની બહાર મૂકે તો દબાણના નામે વિજિલન્સ સ્ટાફ તેમનો સામાન ઉઠાવી જાય છે. શુક્રવારે પણ જૂના બજારમાં વિજિલન્સ સ્ટાફ વેપારીઓને પરેશાન કરવા આવ્યો ત્યારે વેપારીઓએ તેમને જ ઘેરી લીધા અને ઉગ્ર બોલાચાલી થઈ, જેનો વિડીયો સ્થાનિકોએ ઉતારી લેતા સત્ય સામે આવ્યું. વેપારીઓ સાથે અમે વાત કરી તો તેમણે પોતાની વેદના વર્ણવતા શું કહ્યું, સાંભળો.
પ્લીઝ એ રહેવા દો કે અમને હેરાન કરવાનું રહેવા દે, કે બે પાંચ પૈસા એ લોકો કમાય એ સમજે અને બે પાંચ પૈસા અમે પણ કમાય, અમે એ કહેવા માંગીએ છીએ.
કેટલી તકલીફ પડતી હોય છે, કારણ કે તમારે ગ્રાહકો આવતા હોય છે ને પછી પ્રોબ્લેમ થતી?
જો એમાં એવું કહેવામાં એવું આવે છે કે જો ગ્રાહક આવતા હોય તો અમે ગ્રાહકમાં ધ્યાન દઈએ કે એ લોકોમાં ધ્યાન દઈએ? અમારે બધું છે ને વેડફાઈ જાય છે બધી વસ્તુ.
એ આવે ને એટલે અમારો માલ અફરાતફરી થાય એટલે ચોરી થઈ જાય.
ચોક્કસથી જે વેપારી છે, શું કહેશો, શું?
ગાડી આવે ને એટલે અમારું ટ્રાફિક ફૂલ જામ થઈ ગયું હોય, બરોબર? એટલે એ આવે એટલે અમારે અંદર લેવું જ પડે, ગમે એમ કરીને. દુકાન હોય તો અંદર લેવાનું, ગમે મારામારી કરવાની તો પોલે આમાંથી પબ્લિક ભાગી જાય. કોકના હાથમાં 5 પીસ રહી જાય, કોકના હાથમાં 2 પીસ રહી જાય. સાંજે હિસાબ કરીને તો જીરો આવે અમારે. આમાં ઘરના પૈસા દેવા પડે. આખું સાટા માટા મારી ફેલ ગઈ છે. આ લોકોને હવે દિવાળીએ ફેલ કરવી.
અમારી જન્માષ્ટમી તો ખરાબ કરી, હવે દિવાળી પણ ખરાબ કરવા માંગે છે. આ વેપારીઓની વેદના છે. એક તરફ આપણા મુખ્યમંત્રી અને ગૃહમંત્રી તહેવારમાં એક પણ વેપારીને તંત્ર પરેશાન નહીં કરે તેવી વાતો કરે છે, બીજી તરફ રાજકોટમાં વિજિલન્સ ટીમે વેપારીઓનું જીવવું હરામ કરી નાખ્યું છે. દબાણના નામે આ હેરાન કરવાની વૃત્તિ કેમ અપનાવવામાં આવી રહી છે તેનો સાચો જવાબ તો વેપારીઓને ધમકાવનારા જ આપી શકે છે. પરંતુ આશા રાખીએ કે વેપારીઓના ધંધા પર પાટું મારનારાઓને સરકાર અને તંત્ર કોઈ ટકોર કરશે અને વેપારીઓ શાંતિથી વેપાર કરી શકશે. કેમેરામેન જુનેદ જફાઈ સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.